હુમલો. Breaking news. અંજાર તાલુકાના ખાણ ખનીજની ટીમ પર હુમલાની ઘટના સામે આવી છે. ભૂમાફિયો દ્વારા હુમલો. ભૂમાફિયો હુમલો કરતા ચાર ઓવરલોડ ભરેલી ટ્રકને ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ રોકતા ગુસ્સે ભરાયેલા અને ખીનાયેલ ભૂમાફિયાઓએ કર્યો હુમલો, જેમાં ત્રણ લોકો સામે ફરિયાદ નોંધાવાઈ છે. અંજાર ગામના તુણા ગામ નજીક ગેરકાયદેસર ખનીજની ઓવરલોડ કરેલી ચાર ટ્રકને ખાણ ખનીજની ટીમ દ્વારા રોકવામાં આવતા તે દરમિયાન વાહન માલિકો અને ચાલકો દ્વારા ખાણ ખનીજની ટીમ ઉપર શરમજનક હુમલો કરવામાં આવ્યો, જેનો એક વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ તો એવી વાત થઈ, એક તો ચોરી અને ઉપરથી સીનાજોરી. જે વિડીયોમાં સરકારી અધિકારીઓ ઉપર હુમલો કરી રહ્યા છે તેવું સ્પષ્ટ દેખાય છે. વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે ટ્રક રોકતા અધિકારીઓને લાફા મારતા, લાતો મારતા જોવા મળે છે આ ભૂમાફિયાઓના ટ્રકના માલિકો અને ટ્રક ચાલકો. આ બધા જ આરોપીઓ પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે.
આખી ઘટનાની વિગત એવી છે, તારીખ 21/11/2024ના રોજ બાતમીના આધારે કચ્છ ફ્લાઇંગ સ્ક્વોડની ટીમ તુણા પોર્ટ જવાના રસ્તા પર ગેરકાયદેસર ખનીજ વહનની તપાસ કરી રહી હતી.
વધુમાં અધિકારી સાહેબ જણાવે છે.
તે દરમિયાન ટીમ દ્વારા કુલ ચાર ટ્રકો રોકવામાં આવી હતી. તેમાં અને એ ચાર ટ્રકોને લઈને જે કાયદેસરની કાર્યવાહી કરવાની હોય છે અમારી ટીમે, વજન કરીને પોલીસ સ્ટેશન લઈ જવાની, એ દરમિયાન એ ચાર ટ્રકોમાંની એક ટ્રકોના માલિક કે જે સ્થળ પર આવી પહોંચેલ અને ટીમને અમારી ટ્રક કેમ રોકી છે અને ફરજની રૂકાવટ કરીને વાહન ભગાડી જવાની કોશિશ કરેલ. તે બાબત એ પ્રકારની એની રજૂઆતને ના પાડી અને ટીમ જ્યારે કાયદેસરની કાર્યવાહી કરવા જઈ રહી હતી ત્યારે અન્ય બે ત્રણ ઈસમો, જે વાહનનો માલિક છે, એ અન્ય બે ત્રણ ઈસમોને લાવી અને ટીમ પર ધાકધમકી આપી અને હાથાપાઈ પર ઉતરી આવેલ, જે બાબતનો એક વિડીયો પણ વાયરલ થયેલો હતો. એટલે ટીમે એને એ બાબત એવું ના કરવા માટે આખું હાથાપાઈ થયેલી હતી. જેથી જે બાબતની જાણ ટીમે મને કરતા અને અમે પછી સ્ટ્રિક્ટ એક્શન લેવા માટે ટીમને મેં મારી રીતે માર્ગદર્શન આપેલું હતું. અને ત્યારબાદ એ જે તે કસૂરદારો છે, ઈસમો છે, એમણે પોતાની ટ્રક ભગાડી ગયેલ અને પછી ખાલી ટ્રક પણ પાછી તપાસ ટીમ સામે રજૂ કરેલી હતી. એટલે તપાસ ટીમ દ્વારા મોડી રાત સુધી આ ઓપરેશન કરી અને ચારે ચાર ટ્રકો કંડલા મનીષ પોલીસ સ્ટેશન દ્વારા કંડલા મનીષ પોલીસ સ્ટેશન ખાતે રખાવવામાં આવેલી હતી. ત્યારબાદ આ મોડી રાતના ઓપરેશન બાદ તપાસ ટીમ ને આખી ઘટનાનું મને બ્રીફ કર્યું અને એ બાબતનો એક વિડીયો પણ જે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. તો આ બાબત, આવી ઘટના જે ખનીજ તંત્ર પર હુમલાવાળી ઘટના ક્યાંય પણ ગુજરાતનું ખાણ ખનીજ તંત્ર હોય કે કચ્છનું વહીવટી તંત્ર હોય, કચ્છનું પોલીસ સ્ટેશન, પોલીસ તંત્ર હોય, આ બાબતની ઘટના ફરીવાર ના બને અને ખૂબ જ નિંદા કરીએ છીએ આ બાબતની. અને એના આવા ઈસમો કે જેમણે હુમલો કર્યો છે એવા ઈસમો પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય એટલા માટે તમામ આધાર પુરાવાઓ જોડી અને કાયદેસરની ફરિયાદ કંડલા પોલીસ સ્ટેશન દ્વારા ગઈકાલ રાતે તપાસ ટીમ દ્વારા નોંધાવવામાં આવેલી છે અને અમે આશા રાખીએ છીએ કે એના પર કડકમાં કડક કાર્યવાહી થશે.